સદભાવના ગ્રુપ દ્વારા પ્રવૃત્તિઓ કરતા શહેરના લોકો પોતાના આંગણામાં વિવિધ પ્રકારના ફૂલ છોડ વાવી ઉછેરી શકાય તેવા શુભ હેતુથી ગ્રીન ગ્રીન સનડે સિદ્ધિ ચોક ખાતે વિનામૂલ્યે એક હજાર રોપાનું વિતરણ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો પરમપૂજ્ય ઉષા મૈયા શિવ દરબાર આશ્રમના આશીર્વાદથી ધારાસભ્ય મહેશભાઈ કસવાલાની હાજરીમાં કાર્યક્રમમાં સદ્ભાવના ગ્રુપ દ્વારા રોપા વિતરણ કરવામાં આવ્યા હતા જેમાં ગુલાબ ટગર જામફળી ટાગોર લાલ કોટન ગ્રીન કોટન વગેરે એક હજાર જેટલા રોપાનું સામાજિક વનીકરણ રેન્જ સાબરકુંડલાના સહકારથી વિના મૂલ્યે વિતરણ કરવામાં આવ્યું હતું રોપા વિતરણ કાર્યક્રમમાં વન વિભાગના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા સદભાવના ગ્રુપ દ્વારા ગ્રીન સન્ડે ગ્રીન સાવરકુંડાના સૂત્ર સાથે સ્વર્ગસ્થ હિંમતલાલ હરસોરા પરિવારના સૌજન્યથી આ કાર્યક્રમમાં ફૂલ છોડના રોપા મેળવવા શહેરીજનોએ અગાઉથી જ રજીસ્ટ્રેશન કરાવ્યું હતું અને સવારે દસ વાગ્યાથી રોપા મેળવવા શહેરીજનો ઉમટી પડ્યા હતા ૈયાના સાનિધ્યમાં ગ્રુપ છેલ્લા બાવીસ વર્ષથી આઠ અલગ અલગ હેલ્પલાઇન બનાર છે અને એમાં બે વર્ષથી છેલ્લા જે સાવરકુલ્લા ગ્રીન રહે એટલા માટે થઈને સામાજિક પૂરીકરણના સહયોગ સાવરકુલાથી એક હજાર રોપાનું વિતરણ કરવામાં આવે છે એના અગાઉથી નામ લખીએ છીએ બહુ પ્રકારના રોપાનું વિતરણ કરવામાં આવે છે વિતરણ કરવામાં આવશું એમાં પણ પૂજો ઉછા મળ્યા અને અમારા સાવરકુંડલાના માન્ય લોકો આ કાર્યક્રમમાં જોડાયા આભાર